તો આ તરફ ભરૂચના આમોદ તાલુકામાં ધોધમાર વરસાદ પડ્યો. તાલુકામાંથી પસાર થતી ઢાઢર નદી ગાંડીતુર બની. ઢાઢર નદીના બે કાંઠે વહેતા થયા છે અને તમામ પાણી ત્યારે નીચાણવાળા ગામડાઓને એલર્ટ કરી દેવામાં આવ્યા છે. માનસંગપુરા ગામના લોકો તલાટી અને તંત્રએ એલર્ટ કર્યા છે. તમામે તમામ નીચાણવાળા લોકોને એલર્ટ કરવામાં આવ્યા છે. આમોદ તાલુકામાં અવિરત ધોધમાર વરસાદ પડી રહ્યો છે. તો દ્વારકાના કલ્યાણપુર તાલુકાના રાવલ ખાતે પણ ધોધમાર વરસાદ ખાબક્યો છે. જામ રાવલ પંથકમાં વરસાદનું આગમન થતા રસ્તાઓ પાણી પાણી થઈ ગયા છે. રાવલ વિસ્તારમાં વરસાદના પગલે ખેડૂતોમાં ખુશીની લહેર છે. વાવણી લાયક વરસાદ ખાબકતા અત્યારે ધરતીપુત્રો ખુશખુશાલ બન્યા છે. તો કચ્છના માંડવી શહેરમાં પણ ધોધમાર વરસાદ ખાબક્યો છે. વરસાદના પગલે બજારોમાં પાણી વહેતા થઈ ગયા છે. મુન્દ્રા અને માંડવીના ગ્રામ્ય વિસ્તારોમાં મેઘો મંડરાયો છે અને દરેક વિસ્તારોમાં વરસાદી માહોલ આજે જોવા મળ્યો છે. તમામે તમામ બજારોમાં વરસાદી પાણી વહેતા થયા છે. કચ્છના માંડવી શહેરના દ્રશ્યો છે કે જ્યાં ધોધમાર વરસાદ ખાબક્યો. તો પાટણ રાધનપુર પંથકમાં પણ વરસાદી માહોલ આજે જોવા મળ્યો. વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદનું આગમન થયું. રાધનપુર સહિત ગ્રામ્ય વિસ્તારમાં વરસાદી માહોલ જામ્યો. કલ્યાણપુરા, મોટી પીપળીમાં વરસાદી માહોલ. તો વરસાદ વરસતા ધરતીપુત્રોમાં ખુશીની લહેર જોવા મળી. તો આ તરફ બનાસકાંઠા જિલ્લામાં પણ વરસાદી માહોલ જામ્યો. પાલનપુરમાં વરસાદ પડતા વાતાવરણમાં ઠંડક પ્રસરી. વાવણી લાયક વરસાદ પડતા ખેડૂતોમાં ખુશીની લહેર જોવા મળી. તો પાલનપુરમાં પણ એકાએક વરસાદનું આગમન આજે થયું હતું અને વાતાવરણમાં ઠંડક પ્રસરી.